માત્ર પચીસ હજારની કિંમતમાં Hero Splendor Plus બાઇક વેચવાનું છે. સિલ્વર બાઇક છે અને બાઇક મેગવ્હીલ સાથે જોવા મળશે. આ બાઇકની કિંમત માત્ર પચીસ હજાર રૂપિયા રાખેલી છે. મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર આપેલો છે. માલિકનો મોબાઈલ નંબર, આ બાઇકની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. નીચે પટ્ટીમાં સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો નંબર આપેલો છે, માત્ર જાહેરાત માટેનો. વાત કરીએ આપણે આ બાઇકની મોડલની તો બે હજાર અને ચૌદનું મોડલ છે અને બાઇક સિલ્વર કલરમાં જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે, મેગવ્હીલ સાથે જોવા મળશે, સિલ્વર મેગવ્હીલ. બે હજાર અને ચૌદનું મોડલ છે બાઇક અને કમ્પ્લીટ વર્ક કરે છે. કંપની કલર સાથે આ બાઇક જોવા મળશે. કંપની ફિટિંગ બાઇક રહેવાનું છે મિત્રો, બાઇક ખુલેલું નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, એવરેજ સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. અને જો મિત્રો વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ બાઇક લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને ફૂલ જવાબદારી સાથે આ બાઇક વેચવાનું છે તેવું માલિકનું કહેવાનું છે. અને બાઇક પેપર બધા બાઇકના ઓકે જોવા મળશે. કાટસડો તમને ક્યાંય બાઇકમાં જોવા નહીં મળે, સડો તો બિલકુલ જોવા નહીં મળે. ખૂબ જ સારું બાઇક છે. બાઇકની કિંમત માલિકે રાખેલી છે માત્ર પચીસ હજાર રૂપિયા. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રાણું એક ઓગણચાલીસ એંસી સો પંદર માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર પચીસ હજાર રૂપિયા મિત્રો બાઇકની કિંમત રાખેલી છે અને આ સ્પ્લેન્ડર પ્લસ બાઇક તમને જોવા મળશે. જિલ્લો કચ્છ તો તાલુકો ભુજ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે ત્રાણું એક ઓગણચાલીસવાળો. તો જે પણ કોઈ મારા મિત્રો Hero Splendor Plus બાઇક લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ત્રાણું એક ઓગણચાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.